વાગરા તાલુકામાં ચાંચવેલ નજીક આવેલ અત્યંત મહત્વનો પુલ હાલ મોતના કાંઠે ઊભો હોય તેવી ભયજનક સ્થિતિમાં છે દહેજ અને ગંધાર જેવા મોટા ઔદ્યોગિક વિસ્તારોને જોડતો આ પુલ આજે વહીવટી બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ બની ગયો છે પુલની હાલત એટલી જર્જરિત બની ગઈ છે કે તૂટી ના પડે તે માટે નીચે લોખંડના સળિયા અને એંગલોનો ટેકો આપવો પડ્યો છે છતાં પણ પુલ પરથી દિવસ રાત ચાલીસથી પચાસ ટન વજન ધરાવતા ભારદારી ટ્રકો બેફામ રીતે પસાર થઈ રહ્યા છે આવી સ્થિતિમાં કોઈપણ ક્ષણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાય નહીં સરકારી નિયમો અનુસાર આ પુલ પરથી વીસ ટનથી વધુ વજનના વાહનોને પસાર થવા દેવાની મનાઈ છે અને તે માટે સૂચના બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ તમામ નિયમો માત્ર કાગળ પર જ સીમિત રહી ગયા છે કારણ કે આ માર્ગ આમોદ અને દહેજને જોડતો મુખ્ય માર્ગ હોવાથી હજારો મીઠાના ટ્રકો સહિતના ભારે વાહનો અવિરત આ પુલ પરથી પસાર થઈ રહ્યા છે આગળ આવો જોખમી પુલ હવાની કોઈ અસરકારક ચેતવણી વ્યવસ્થા ન હોવાથી બહારના વાહનચાલકો અજાણતા જ જીવના જોખમે આગળ વધી રહ્યા છે જેના કારણે પુલની સ્થિતિ દિવસે ને દિવસે વધુ બગડી રહી છે સ્થાનિક લોકોમાં આ મુદ્દે લાંબા સમયથી ભારે ચિંતા પ્રવર્તી રહી છે આશરે છ મહિના પહેલાં પણ ચાંચવેલ ગામના સરપંચે જાતે સ્થળ પર જઈ પુલની ગંભીર હાલતનો અભ્યાસ કર્યો હતો અને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પુલ અત્યંત જર્જરિત બની ગયો છે પુલની બાજુમાં નવા બ્રિજનું બાંધકામ ચાલી રહ્યું છે પરંતુ ચોમાસા બાદ પણ કામની ગતિ મંડ રહી હોવાથી આજ દિન સુધી નવો પુલ તૈયાર થઈ શક્યો નથી પરિણામે જૂના પુલ પર વધતું ભારદારી ટ્રાફિક વધુ જોખમી સાબિત થઈ રહ્યું છે સરપંચે તે સમયે તંત્રને કડક પગલાં લેવા માટે તાકીદ કરી હતી અને જ્યાં સુધી નવો પુલ તૈયાર ન થાય ત્યાં સુધી જૂના પુલ પરથી વીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોના પ્રવેશ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠાવી હતી તેમણે સૂચન કર્યું હતું કે પુલની બંને બાજુ યોગ્ય એંગલ લગાવી ડાયવર્ઝન આપવામાં આવે તેમજ ભારદારી વાહનોને અટકાવવા પોલીસ તૈનાત કરવામાં આવે છતાં આ સૂચનોને ગંભીરતાથી લેવામાં આવ્યા ન હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે આજે સ્થિતિ એવી છે કે એક બાજુથી ઔદ્યોગિક ટ્રાફિકનો દબાણ અને બીજી બાજુથી જર્જરિત પુલ આ બંને વચ્ચે કોઈ મોટી દુર્ઘટના માત્ર સમયની રાહ જોતી હોય તેવી ભીતિ વ્યક્ત થઈ રહી છે જો આ બ્રિજ તૂટી પડે અને જાનમાલનું નુકસાન થાય તો તેની જવાબદારી કોણ લેશે તે પ્રશ્ન સ્થાનિકોમાં ભારે ચિંતા અને રોષ ઉભો કરી રહ્યો છે તંત્ર હવે પણ નહીં જાગે તો કોઈ મોટો અકસ્માત બાદ જ પગલાં લેવાશે કે કેમ તે સૌથી મોટો સવાલ બની રહ્યો છે આ અત્યંત ગંભીર બાબતે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ ઇમ્તિયાઝ પટેલે વહીવટીતંત્રની ઝાંટકણી કાઢતા ઉગ્ર પ્રતિક્રિયા આપી હતી તેમણે જણાવ્યું હતું કે ચાંચવેલ નજીકનો આ પુલ મોતના મુખ સમાન છે છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે સત્તાધીશો અને અધિકારીઓ કદાચ કોઈ નિર્દોષ નાગરિકનો ભોગ લેવાય અને મોટી જાનહાની થાય તેની જ રાહ જોઈ રહ્યા હોય તેવું ફલિત થાય છે ઇમ્તિયાઝ પટેલે સીધો આક્ષેપ કર્યો હતો કે પ્રતિબંધ હવા છતાં ભારે વાહનોની જે બેરોકટોક અવરજવર ચાલુ છે તે તંત્રની મિલીભગત કે ઈષ્ક્રિયતા વિના શક્ય નથી

આ ને નીચેથી એંગલ અને સરિયાના ટેકા મૂકીને પ્રજાના જીવ જોખમ વહીવટી અને વિનંતી કરવામાં આવી હતી પરંતુ સ્થાનિક વહીવટી દંડો દ્વારા આ ખરા કાન કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ જનહિત માટે આજે મીડિયા અને સોશિયલ મીડિયાનો સહારો લઈને વહીવટી તંત્રને એક સવાલ પૂછવા માંગે છે કે તમે શું લોકોના સરિયાકર્તા પણ આ માનવીનું જીવ સસ્તું સમજી રહ્યા છો કારણ કે અહીંયા બોલ લગાવવામાં આવ્યું છે કે વિસ્ટન થી ઉપરના બાર્ડર વાહનો પસાર કરવા દેવામાં નહીં આવે પરંતુ ઇન્ડસ્ટ્રીયલ ઝોન માં ઉપયોગમાં લેવાતા પચાસ ટન થી ઉપરના બાર્ડર વાહનો અહીંયા થી રોજ પસાર થાય છે અને જો કોઈક મોટી હોનારત બનશે અથવા કોઈક મોટી ઘટના બનશે તો એના માટે શું અહીંયાના છૂટાયેલા પ્રતિનિધિઓ

બ્રિજની અધૂરી કામગીરી છે તે વહેલીમાં વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી વિનંતી છે અને અમારી જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો જનહિત માટે યુવા કોંગ્રેસ રોડ ઉપર ઉતરીને આંદોલન પણ છેડવા માટે તૈયાર છે